આજથી રાજ્યના વાતાવરણમાં પલટો થશે. 6 શહેરોમાં 41 ડિગ્રીથી વધારે તાપમાન રહ્યું. 41.6 ડિગ્રી સાથે અમદાવાદ સૌથી વધારે ગરમ શહેર. રાજ્યના અનેક શહેરોમાં ગરમીનો પારો ઉંચકાયો છે અને ગરમીથી સતત હેરાન થતા શહેરવાસીઓ, જેમાં સૌથી વધારે તાપમાનનો આંકડો સામે આવ્યો છે 41.6 ડિગ્રી. અમદાવાદ સૌથી ગરમ શહેર રહ્યું છે. 6 શહેરોમાં 41 ડિગ્રીથી વધારે તાપમાન રહ્યું છે, એટલે કે રાજ્યના વાતાવરણમાં હવે પલટો થશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. અને 6 શહેરોમાં 41 ડિગ્રીથી વધારે તાપમાન રહ્યું છે. 41.6 ડિગ્રી સાથે અમદાવાદ રાજ્યનું સૌથી વધારે ગરમ શહેર રહ્યું છે અને રાજ્યના અનેક શહેરોમાં ગરમીનો પારો પણ ઉંચકાયો છે. ત્યારે આને લઈને હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. ગાંધીનગરમાં 41.6 આસપાસ ડિગ્રી પહોંચી એ પારો પહોંચ્યો છે. અમદાવાદ સૌથી વધારે ગરમ શહેર રહ્યું છે, તો વાતાવરણમાં પલટો આવશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના અનેક શહેરોમાં ગરમીનો પારો ઉંચકાયો છે, પરંતુ આ સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને રાજ્યમાં આગામી દિવસોમાં માવઠાની આગાહી વ્યક્ત કરાઈ છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડશે. ગાજવીજ અને પવનની સાથે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આજથી 16 મે સુધી વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો કેટલાક વિસ્તારોમાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ પડે તે પ્રકારની વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જે સૌરાષ્ટ્રમાં, કચ્છ, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. તો મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. 16 મે સુધી વરસાદ પડશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
રાજ્યની અંદર આ માવઠું છે વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ વધારે વિસ્તારોને આવરે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમ તમામ ઝોનોની અંદર આની અસર થશે અને આ અસર તળે મોટા ભાગના વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે વરસાદ થશે, જેને કારણે વરસાદ છે 1 ઇંચ કરતાં વધારે એટલે 1.25થી લઈ અને 1.5 ઇંચ સુધીના વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે અને મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડે તેવું હાલ એક અમારું અનુમાન છે. 12 મે થી લઈ અને 16 મે 2024 સુધી આ રીતે વરસાદની શક્યતાઓ રહેલી છે.
અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સહયોગી ન્યૂઝરૂમથી લાઈવ કશિશ. વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે આ ધમધોકતા તાપમાન વચ્ચે.
બિલકુલ રાધા, જણાવીએ કે 16 મે સુધી ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની જે સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતો સાથે હવામાન વિભાગ પણ એ જ કહી રહ્યું છે કે તારીખ 16 મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ રહેવાનો છે ગુજરાતમાં. આપણે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીએ કે કયા દિવસે કેટલા વાગે કઈ કઈ જગ્યાએ વરસાદ રહેશે. સૌપ્રથમ આજે આપણે 2 વાગ્યાનો સમય જોઈ રહ્યા છીએ. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે દક્ષિણ ભારતમાં જે આપણે આ મહારાષ્ટ્રની તમામ જગ્યા છે એ સમયે એ જગ્યાએ વરસાદી માહોલ રહેશે. પરંતુ જો આપણે થોડાક આગળ જઈએ અને સાંજે 5 વાગ્યાનો સમય આપણે જો લઈએ છે તો સાંજે 5 વાગ્યાના સમય દરમિયાન ઘણી બધી જગ્યાએ દક્ષિણ ગુજરાતમાં, જે આપણે કહીએ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે. દાહોદ, અમદાવાદ ઉપર ઉત્તરમાં પણ મહેસાણામાં પણ વરસાદ રહી શકે છે. તો સુરત, વલસાડ એ તમામ જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ આજની તારીખના સાંજનો સમય છે ત્યારે થોડુંક આપણે હજી પણ આગળ જવાનો પ્રયાસ કરીશું તો આગળ પણ આપણે દ્રશ્યો જોઈશું કે સાંજના સમયે આજના દિવસે આ તમામ જગ્યાએ, આ રાતના પણ અમદાવાદમાં પણ વરસાદી માહોલ રહી શકે છે. ધીરે ધીરે પવન ફૂંકાશે. આપણે 13મી મેના આવી ગયા છીએ. 13મી મેમાં આપણે જોઈએ કે ગુજરાતમાં સાંજના સમયમાં જોઈ શકો છો, આ સાંજના 7 વાગ્યા, 6-7 વાગ્યાની આસપાસ વરસાદી માહોલ પૂર જોશમાં રહેશે. ગાજવીજ સાથે પણ વરસાદ થઈ શકે છે. આપ જુઓ છો ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, આ તમામ સ્થળે જામનગર, થાન, જુનાગઢ, ભાવનગર, સુરત, વલસાડ, વડોદરા, અમદાવાદ, દાહોદ, પાલનપુર, મહેસાણા તમામ જગ્યાએ વરસાદી માહોલ રહેવાનો છે. 13મી મેના સાંજના સમયની આપણે વાત કરી છે. હવે ફરી આપણે થોડાક આગળ જઈએ, તારીખ 14 પર આવીએ તો 14ના પણ વરસાદી માહોલ રહેવાનો છે. 14મી મેના આપણે સવારનો આ જે દ્રશ્યો છે તે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે. થોડાક હજી પણ આપણે આગળ જઈએ, દિવસમાં આપણે 14મી મેના થોડું આગળ જઈએ તો સવારના સમયે જ આખો વરસાદી માહોલ, પવન ફૂંકાવાનો યથાવત રહેશે, વરસાદ વચ્ચે વચ્ચે વિરામ લેશે. પરંતુ આ 14મી મેના સાંજનો સમય આપણે જોઈએ કે સાંજના સમયમાં 6-7 વાગ્યાની આસપાસ, 5 વાગ્યાની આસપાસ જુનાગઢ, જામનગર, સૌરાષ્ટ્ર બાજુ વરસાદ રહી શકે છે. થોડોક દક્ષિણ ગુજરાત પાસે પણ વરસાદ રહી શકે છે.
જી કશિશ.
15મી તારીખે પણ આપણે જોઈએ કે 15મીના પણ થોડો થોડો હળવો વરસાદ રહેવાની સંભાવના છે. રાતના સમયે વરસાદ રહેવાની સંભાવના છે મધ્ય સૌરાષ્ટ્ર, દક્ષિણમાં. 16મી મેના પણ વરસાદી માહોલ થોડો ઘણો જામેલો રહેશે, પરંતુ 16 મે થી ફરી એકવાર ગરમીનો પારો શરૂ થાય તેવી શક્યતા છે. દક્ષિણમાં 16મી મેના વધુ વરસાદ જોવા મળી શકે છે. પરંતુ રાધા, આપને જણાવીએ 16મી મે બાદ ફરી એકવાર ગરમીનો પારો ઉંચકાઈ શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી થોડાક સમય માટે વિરામ પામી શકે છે. જી રાધા.
જી બિલકુલ કશિશ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો આજથી તારીખ 16 મે સુધી વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને છેલ્લા થોડા દિવસોથી ગુજરાતમાં સૂર્યનારાયણનો પ્રકોપ પણ વધ્યો છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ તાપમાન પણ 3થી 4 ડિગ્રી જેટલું ઘટશે અને ગુજરાતમાં ભારે પવનની સાથે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. રાજ્યમાં પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદની આગાહી છે? 12 તારીખે વરસાદની આગાહી મહીસાગર, આણંદ, વડોદરા, સુરત, નવસારી, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ અને વલસાડ છે. આ તમામ જગ્યા પર કે જ્યાં 12 તારીખે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને આ સાથે પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. અને ત્યારબાદની વરસાદની પરિસ્થિતિ શું રહેશે એ પણ જોઈએ. 13 તારીખે વરસાદની આગાહી શું છે અને ક્યાં ક્યાં વરસાદ પડશે? તો આણંદમાં વરસાદ પડવાની સંભાવના છે, બનાસકાંઠામાં, સાબરકાંઠામાં, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં. આ તરફ દક્ષિણ ગુજરાતમાં સુરત છે, તાપી, ભરૂચ અને નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી છે. 12 અને 13 તારીખ અલગ અલગ જગ્યા પર વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે અને આ સાથે જ 16 તારીખ સુધીનો આંકડો છે. 14 તારીખે વરસાદની આગાહી ક્યાં છે એને લઈને જોઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠા 13 તારીખે પણ હતું, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, આ સાથે ખેડા, અરવલ્લીમાં પણ વરસાદ પડી શકે છે 14 તારીખે. દાહોદ છે, પંચમહાલ, નર્મદા, આ સાથે 14 તારીખે વરસાદ ત્યાં પડી શકે. અને તારીખ હવે 15 પર નજર કરીએ તો 15 તારીખે અમદાવાદમાં વરસાદ પડી શકે છે, આણંદમાં પડશે, પંચમહાલ, ખેડા, અરવલ્લી 15 તારીખે આ તમામ જગ્યા પર વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. અને ત્યારબાદ તારીખ 16 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, ગીર સોમનાથ, અમરેલી, સૌરાષ્ટ્રમાં પણ વરસાદ, ભાવનગર કે જ્યાં વરસાદ પડી શકે છે. તારીખ 16ના રોજ સૌરાષ્ટ્રના અમુક જગ્યા પર વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ કે જ્યાં વરસાદ પડશે. એટલે તારીખ 12થી લઈ અને તારીખ 16 સુધી ક્યાં ક્યાં વરસાદ પડશે એ પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અને આ સાથે ગરમીમાં લોકો એક બાદ એક જગ્યા અલગ અલગ જગ્યાએ ગરમીથી રાહત મેળવવા માટે તમામ એવા પ્રયત્નો કરી રહ્યા છે. અને આ સાથે ગરમીમાં વોટર પાર્કની પણ લોકો મજા માણી રહ્યા છે. તેઓનું શું કહેવું છે ત્યાંથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા સચિન કડિયા. સચિન, ગરમીનો પારો 40-41 ડિગ્રીના પાર પહોંચ્યો છે, વોટર પાર્કના લોકો શું કહી રહ્યા છે?
ખાસ કાળઝાળ ગરમી પડી રહી છે, એક તરફ વેકેશન પણ છે, ત્યારે વેકેશનમાં લોકો ગાંધીનગરથી આગળ આવેલું સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કમાં મોટી સંખ્યામાં લોકો ગરમીમાં ઠંડકનો અહેસાસ લેવા માટે આપ જોઈ શકો છો કે વોટર પાર્કમાં મોટી સંખ્યામાં રાઈડ, વોક, મજા કરી રહ્યા છે. તદુપરાંત જે ગરમીમાં ઠંડકનો અહેસાસ કરવા માટે લોકો પણ મોટી સંખ્યામાં ખાસ રવિવારનો દિવસ હોય ત્યારે ખાસ મોટી સંખ્યામાં અહીં લોકો જોવા મળી રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે. ખાસ તેમની સાથે વાત કરીશું. વોટર પાર્કમાં આવ્યા છો, કેવી મજા આવે છે, શું કહેશો?
બહુ બહુ આનંદ મળે છે.
અને ગરમીથી થોડી રાહત મળી રહી છે.
ખાસ 43-44 ડિગ્રી ગરમી છે, આવી ગરમીમાં ઠંડક માટે આવ્યા છો વોટર પાર્કમાં પરિવાર સાથે, કેવો એન્જોય કરી રહ્યા છો, શું કહેશો?
મજા આવી રહી છે, સારી વ્યવસ્થા બી છે અને રાઇડ્સ બી સારી છે, તો બહુ મજા આવી રહી છે. હવે ગરમીથી બી ઠંડક મળી છે.
ક્યારના આવ્યા છો ને ક્યાંથી છો આપ?
અંદર મોબાઈલ છે પર્સમાં. આવ્યા છીએ અને અહીંની રાઇડ્સો અને ફૂડ એકદમ બેસ્ટ ક્વોલિટીનું છે અને અમે ફૂલ ફેમિલીએ નાનાથી માંડીને મોટા છોકરાઓએ બહુ એન્જોય કર્યું છે.
ખાસ અન્ય લોકો છે તેમને પૂછીશું, ખાસ આપને પૂછવા માંગીશ કે ક્યાંથી આવ્યા છો, કેવી મજા આવી રહી છે ગરમીમાં ઠંડકનો અહેસાસ વોટર પાર્ક?
તો રાજ્યના વાતાવરણમાં પલટો થશે એ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 6 શહેરોમાં 41 ડિગ્રીથી વધારે તાપમાન અને આ તાપમાનથી બચવા માટે લોકો વોટર પાર્કમાં જઈ મજા માણી રહ્યા છે. એ ગરમીથી બચવાના એવા પ્રયાસો થઈ રહ્યા છે. અને અમદાવાદમાં કાંકરિયામાં ગરમીને લઈને કુલર મૂકવામાં આવ્યા છે. પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ માટે કુલરની વ્યવસ્થા કરવામાં આવી. કાળઝાળ ગરમીથી રાહત આપે તેના માટે ઓઆરએસ પણ આપવામાં આવે છે. પ્રાણી સંગ્રહાલયમાં સવાર સાંજ પાણી છાંટવામાં આવે છે ગરમીથી રાહત આપવા માટે પ્રાણીઓને. રવિવાર હોવાથી ઝૂમાં પર્યટકોની સંખ્યા પણ જોવા મળી અને પ્રાણી સંગ્રહાલયમાં ગરમીને લઈને ખાસ ખોરાકની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઝૂ પ્રશાસન દ્વારા પ્રાણીઓના ઉપચાર માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રાણીઓની પાસે કુલર મુકાયા છે, સવાર સાંજ પાણી છાંટવામાં આવે છે અને આ કાળઝાળ ગરમીથી પ્રાણીઓને રક્ષા પહોંચાડવા માટે પ્રશાસન દ્વારા પ્રાણીઓના ઉપચાર માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે અસહ્ય ગરમીમાં કાંકરિયા ઝૂ ખાતે પ્રાણી સંગ્રહાલયમાં જે પક્ષીઓ માટે ખાસ જોઈ શકો છો કે ગ્રીન નેટ લગાવવામાં આવી છે, જેને કારણે ગરમીથી તેમને ઠંડકમાં રાહત મળે. તદુપરાંત જે આજે નિકોબાર કબૂતર અને મોર જે પક્ષીઓનો વિભાગ છે ત્યાં કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે કે ક્યાંક ને ક્યાંક ગરમીમાં, અસહ્ય ગરમીમાં પક્ષીઓને રાહત મળે ત્યારે ખાસ કાંકરિયા ઝૂ જે છે તેમના દ્વારા આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ અત્યારે હાલ જે રીતે 43-44 ડિગ્રી ગરમી પડી રહી છે અને આ ગરમીમાં જે ડિહાઇડ્રેશન અથવા તો કોઈ પણ જાતનો ગરમીને લીધે પક્ષીઓ અથવા તો પશુઓ બીમાર ના થાય તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે અને આ ખાસ ગ્રીન નેટ અને જે કુલર લગાવવામાં આવ્યા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ગરમીમાંથી જે પક્ષીઓને ઠંડક મળે તે રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કેમેરામેન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, કાંકરિયા ઝૂ, અમદાવાદ. રાજ્યમાં અનેક જગ્યાએ કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે કાંકરિયા ખાતે ઝૂ ખાસ લોકો અહીં વેકેશનમાં જૂની મજા માણવા આવતા હોય છે, ત્યારે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ માટે ગરમીને લઈને વ્યવસ્થા, ગરમીથી બચવા માટે થઈને ખાસ કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને ગરમીમાં જે પ્રાણીઓ છે તે ક્યાંક ને ક્યાંક કુલરથી ઠંડક મળે. ખાસ 42-43 ડિગ્રી સુધીનું તાપમાન હોય છે અને આ તાપમાનમાં જે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ છે તે બીમાર ના પડે, ડિહાઇડ્રેશન ના થાય તે માટે ખાસ ORS પણ આપવામાં આવતું હોય છે પાણીની અંદર મિલાવીને. તદુપરાંત જે ખાસ કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે કે કુલરની વ્યવસ્થાથી જે પ્રાણી સંગ્રહાલયમાં ઠંડક રહે પ્રાણીઓને. આપ જોઈ શકો છો કે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. લોકો પણ રવિવાર હોવાથી મોટી સંખ્યામાં અહીં ઝૂ વાઘ, સિંહ, ચિત્તો અને જે પ્રાણીઓને જોવા માટે આવતા હોય છે ને ત્યારે ખાસ ગરમીથી ઠંડક મેળવવા માટે ખાસ કાંકરિયા જે સંચાલકો દ્વારા એસી અથવા કુલર અથવા તો પછી ORSની જે વ્યવસ્થા કરવામાં આવી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે પ્રાણીઓમાં ઠંડકનો અહેસાસ થાય અને આ ગરમીથી બચી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. કેમેરામેન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, કાંકરિયા, અમદાવાદ. ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે ખાસ કાંકરિયા ઝૂ ખાતે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓની વ્યવસ્થા માટે કાંકરિયા સંચાલકોએ કુલર અને ORSની સુવિધાની વ્યવસ્થા કરી છે. અત્યારે હાલ રવિવાર હોવાને કારણે મોટી સંખ્યામાં જે લોકો છે તે ખાસ વેકેશન હોય ત્યારે અહીં ઝૂમાં પ્રાણી સંગ્રહાલય માટે આવી રહ્યા છે પ્રાણીઓને જોવા માટે. આપ જોઈ શકો છો કે અંદર સિંહ છે અને પાંજરામાં સિંહ છે, તેની બહાર કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, ખાસ ORSની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ અહીં સંચાલકના જે અધિકારી છે તેમની પાસેથી વાત કરીશું. ખાસ ગરમી અતિશય પડી રહી છે અને એના માટે થઈને અત્યારે ઝૂ સંચાલક દ્વારા જે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, કઈ કઈ તકેદારી રાખવામાં આવે છે?
આપણે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં દેશ વિદેશના કિંમતી વન્ય પ્રાણીઓ રાખવામાં આવેલા છે અને ગરમીથી રક્ષણ માટે એક તો આ કાંકરિયા પ્રાણી સંગ્રહાલય છે, એમાં પુષ્કળ પ્રમાણમાં લીલા વૃક્ષો આવેલા છે, જેથી 4થી 5 ડિગ્રી તાપમાન ઓછું રહેતું હોય છે એટલે મુલાકાતીઓ પણ ઠંડકનો અનુભવ કરી શકે છે. સાથે 45 જેટલા આપણે વોટર કુલર, એર કુલર આપણે પ્રાણીઓ માટે મૂક્યા છે, જેથી એમને ઠંડક અનુભવી શકે. જે મોટા પ્રાણીઓ છે, વાઘ, સિંહ, દીપડા, હાથી અને હિપ્પો, સાથે સાથે પક્ષીઓ અને સાપઘર, આ બધામાં આપણે કુલરોની વ્યવસ્થા કરી છે. નોક્ટર્નલ ઝૂમાં પણ આપણે 5 જેટલા કુલરો મૂકેલા છે.
ખાસ કરીને ગરમીની સિઝન છે અને કોઈ પ્રાણી બીમાર થાય અથવા ડિહાઇડ્રેશન થઈ જાય તો તે માટે તેની સારવાર માટેની શું વ્યવસ્થા કરવામાં આવતી હોય છે?
આપણા ઝૂમાં ખૂબ જ અનુભવી અને ટ્રેન સ્ટાફ છે અને રાઉન્ડ the clock અમે સ્ટાફની વ્યવસ્થા રાખેલી છે, જેમાં અમારા વેટનરી ડૉક્ટર છે, એલઆઈ સ્ટાફ છે, આ લોકો જે પ્રાણીઓને ખાવાની વ્યવસ્થા છે એની સાથે પણ એન્ટીસ્ટ્રેસ દવાઓ, ORS, glucose આપતા હોય છે. અને જે અમારા ઉનાળામાં પાણીવાળા ફળો જેમ કે તરબૂચ છે, કેરી છે, ટેટી છે, આવા ફળોનો પણ અમે પ્રાણીઓના ખોરાકમાં ઉમેરો કર્યો છે. જે હરણો છે એમાં એગ્રીમિન પાવડર છે અને ચાટણ ઈંટો છે જે મિનરલ્સથી ભરપૂર હોય છે એ પણ મૂકવામાં આવેલી છે. ગ્રીન નેટ અમે જ્યાં જ્યાં પાંજરાઓમાં તડકો ના આવે, ડાયરેક્ટ સનસ્ટ્રોક ના લાગે એટલા માટે ગ્રીન નેટ પણ લગાવવામાં આવેલી છે.
તો પ્રાણી સંગ્રહાલય અને જે સંચાલક છે પ્રાણી સંગ્રહાલયના, તેમના દ્વારા સુચારુ રૂપે ખાસ ગરમી હોવાને કારણે પ્રાણીઓને લઈને જે ડિહાઇડ્રેશન ના થાય અને ગરમીથી રક્ષણ મળે તે માટે ખાસ કુલર, ORSના પાણી તેમજ ફ્રૂટ અને તે ખોરાકમાં પણ સુવિધા થાય તે માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કેમેરામેન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, Kankaria zoo, Ahmedabad.